સુરતના સચિન વિસ્તારમાં આજે એક મોટી ઘટના બની હતી, જ્યાં કેદીઓને કોર્ટમાંથી જેલમાં લઈ જઈ રહેલી પોલીસ બસને ગંભીર અકસ્માત નડ્યો હતો. કેદીઓ ભરેલી પોલીસ બસમાં ટ્રકમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં કેટલાક આરોપીઓને ઈજા પહોંચી હતી, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, આજરોજ બપોરના સમયે આરોપીઓને લઈને પોલીસ બસમાં સુરત પહોંચ્યા હતા. ત્યારબાદ ત્યાંથી પરત લાજપોર જેલ જઈ રહ્યા હતા. બસની અંદર 20થી વધુ કેદીઓ હતા અને 30થી વધુ જેલના પોલીસ જવાનો હતા. ઓવરટેક કરવા જતા સમયે આ બસની ટક્કર આગળ જતા ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. બસની અંદર રહેલા કેદીઓને ઈજાઓ પહોંચી હતી, જેના કારણે 108 એમ્બ્યુલન્સને પણ બોલાવી લેવામાં આવી હતી. ત્યારબાદ અન્ય પોલીસ બસને બોલાવીને તમામ કેદીઓ અને જવાનોને લાજપોર જેલ લઈ જવામાં આવ્યા હતા. પૂરા જે કેદીઓને જ્યાં પહોંચી હતી, તેમને લાજપોર જેલમાં ફરજ પર રહેતા તબીબ પાસે તેમની સારવાર કરાવી હતી. અકસ્માત બાદ ઇજાગ્રસ્ત થયેલા આરોપીઓને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવીને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.